શું કરવું કંઈ ખબર નથી પડતી.
શું કરે છોકરા? હે, શું કરે? અહીં એકલો એકલો કાં આવતો રહ્યો? વાંથી મેં તને કીધું તે મને જવાબ ના આપ્યો. કેતા તું મને હવે જવાબ દેવો કે નહીં તારે?
હું બાપુજી જવાબ દઉં, બોલો ને. તમે કયો એ જવાબ તો દઈને ગયો કે એને રહેવા દ્યો ત્યાં થોડાક દી ખબર પડે. મેં કંઈ મારો વાંક નથી. હવે તમે છૂટું કરવાની વાત કરી, એમ મારે કેમ નિર્ણય લઈ લેવો? વાતું કરતા છોકરા નથી બરાબર, એમ મારે કેમ નિર્ણય લઈ લેવો? તમે કયો ઘેર તેડ્યા કે છૂટું કરી નાખ, એમ કંઈ હું નિર્ણય ન લઈ શકું બાપુજી.
ના લે ભાઈ, તું એમ કે એમ આપણે ઘરની ગ- લક્ષ્મી છે, એમ ન કરાય, એને પાટું ન મરાય. એને પાટું મારીએ ને તો આપણું ઘરનું તનોજ પનોજ નીકળી જાય, તને ખબર છે? લક્ષ્મી છે આપણી, ગમે એવી હોય તો આપણી ઘરની વહુ છે. તને સમજણ પડે? કંઈ કોઈનું સંભળાય નહીં, આપણો સંસાર આપણે હાસવીને રખાય, એ તને ખબર છે? તું કે કે નથી તેડવા જાવીને છૂટું નથી કરવું. ભગવાન કરે કાલ સવાર છોકરા થાય ને તમે આમ બાંધો તો હાલીએ હું હું વાતું કરતો એટલે ગમે એક નિર્ણય લે એટલે તને કહું છું.
બાપુજી જો વાહે વાહે ગયા સંદીપભાઈની. હું કરવું હું કરવું, એને છે ને તેડવા જાવી એટલે એમ કરે છે કે ઝટ ઝટ તેડી આવીએ ને તો વાંધો ના આવે સોનલ વહુને. હું અહીં સોનલ વહુ વગર હાવ ખાલી ખંડ રહી જાય છે વાતું કરતા. મને એવી ખીસ સડે બાપુજી ઉપર, ન્યા એવી લાઈટ કરતા બધા આવતા તા ઈ હદશે બાને જો બાંધીને વયા ગયા ઉપર સંદીપભાઈ પાસે. સંદીપભાઈને એ સમજાવીએ સમજાવીએ એટલે સંદીપભાઈ હા પાડી દે કે હા બાપુજી હાલો જઈએ.
સંદીપ હા ન પાડે, મને ખબર છે એની ખીચ તો મને ખબર છે કે એકવાર ઈ સડે ભરાય એટલે એ કોઈ દી ન કંઈ કરે.
લાગે બાપુજી છે ને ભર દઈને કે બાપુજીનું જ હાલે ઘરમાં, તમને ક્યાં નથી ખબર? બાનું નથી હાલતું વર્ષોથી હું આવી તે દિન જો બાપુજી જીમ કેમ થાય. બાપુજી કે કે આ મોહેમ કરવી તો ઈ જ મોહેમ થાય. આપણે થાય છે આપણે ધારીએ હે, ઘઉં તો ઘઉં જ થાય, તો ધાણા તો ધાણા જ થાય, નકર કંઈ થાય નહીં ન કરવું હોય તો. ઈવા છે બાપુજી, તમને ક્યાં નથી ખબર?
ઓહો સોનલ, એ સોનલ, શું થઈ ગયું મમ્મી આને? ભાઈ ઝટ તેલે બેનને હાલ હાલ ઝટ દવાખાને લઈ જાય મારા દીકરા. મારી બેન છે, મારી ફરજ આવે મારી બેનને બધું કરવાનું. આ બધાયનું હરખાથી લઈ મમ્મી, મને એવું અટાણ રડવું આવે મારી બેનને જોઈને. મારી બેન બેભાન થઈ ગઈ, હું થઈ ગયો મમ્મી? હાલો ઝટ ઝટ દવાખાને જઈએ, હાલો ગાડીમાં રેડી છે, હાલો ડૉક્ટર પાસે પૂગી જ જઈએ. ડૉક્ટર, મારી બેન છે ને ઉલટી કરતી હતી અને છે ને હવારના ચક્કર આવતા હતા અને છે ને બેભાન થઈ ગઈ છે, તો મને જરીક સંભાળો ને, શું થઈ ગયું હે મારી બેનને સોનલને, તમે જરીક જોઈ દ્યો ને.
તમને એટલી ખબર નથી પડતી કે ઉલટી થતી હતી, એને ચક્કર આવતા હતા, જમતી નહોતી, તો પછી તમારે એને હોસ્પિટલ લઈ આવાય? જ્યાં બેભાન થઈને પડી ગઈ ત્યાં તમે છેટ આવ્યા, એટલી તમને સમજણ નથી પડતી?
પણ મેડમ અમને ખબર નથી કે એને શું થયું. એ મોર ચડે બે દી ખાતી નહીં, પેટમાં દુખે મમ્મી, ચક્કર આવે એવું થયા રાખે એમ કરતી હતી. તે મેડમ કઈ બાથરૂમમાં ઉલટી કરી ને કઈ પડી ગઈ અમને ખબર નથી. અમે ત્યાં હેઠે હતા ને ઉપર રૂમમાં હતી, તો ભટને અવાજ આવ્યો ને તો અમને ખબર પડી કે આ કંઈક અવાજ આવ્યો એટલે અમે દોડીને ગયા. સારું બાથરૂમ બાયણું ખુલ્લું હતું બેન, નકર મેડમ અમે કરો થું એટલે મેડમ આવું થયું, નકર અમે કંઈ એમ થોડા અમે ન લઈ આવીએ.
કઈ વાંધો નહીં, વા સામે રૂમમાં લઈ જાવ એને, હમણાં હું આવું ચેકિંગ કરી લઉં. હા, પછી ખબર પડે કે એને શું છે શું નહીં, કઈ રીતે તકલીફ થઈ છે. બેભાન થઈ ગઈ છે એટલે છે ને એને બાટલા અત્યારે ચાલુ કરી દઈએ. ઓકે,
મેડમ, મારી દીકરીને કંઈ થાય નહીં, મારી સોનલને, મારી સોનલ હમણાં બહુ વાલી છે મારી દીકરી, એને કંઈ થાય નહીં મેડમ, જી થાય નહીં અમને કહેજો, પણ મારી દીકરીને હાજી કરજો, બહુ અમે ઈ જ માગીએ.
એ બધું થઈ જાહે, તમારે પહેલા ધ્યાન રખાય કે જમતી નથી તો આપણે હોસ્પિટલ લઈ જઈએ, ચક્કર આવે છે. તમે અત્યાર સુધી બેઠા રહ્યા એમ ન હાલે. ઓલી તો જો પંચાયતણી આવીને પંચાયત કરી દે અમારા ઘરની. મમ્મીને ખબર નથી પડતી કે આપણે શું કરાય શું નહીં, મને પૂછે પાછા, કઈ અક્કલ જ ન થઈ આમાં તો જરાય. મમ્મીમાં તો આપણા ઘરની આપણે શું કરવા વાળવી જોઈએ લઈ કે હવે કે કે અરે અમે પૂછ્યું હોત તો કર્યું હોત તો ક્યાં મને કોઈએ કાંઈ કહી દીધું છે. મને તો એવી ચીડ ચડે એના ઉપર. જાય તો સારું, આવે જાય ને એટલે મમ્મી હરખાથી લઉં. બિચારા સોનલ દીદીનો કાંઈ વાંક નથી, મને તો એના સાસુ જોઈને જવા લાગે છે એની ભાભીને. બિચારા એનો કાંઈ વાંક નથી, કેવા હારા છે સોનલ દીદી, આખું ઘર સંભાળે, નોકરી કરે, બધું સંભાળે. કઈ સ્ત્રીને છે ને નોકરી કરવી, ઘર સંભાળવું બહુ અઘરું પડે. આપણો ખુદનો પતિ સમજતો હોય તો કાંઈ વાંધો ના આવે, તો આપણે રીસામણે હું ક્યાંય ના જવું પડે. પણ પતિ ન સમજે ને તો સ્ત્રી આખી હેરાન જ થવાની છે. કોક આપણી લઈ જાય ઘરની એટલે શું, મને તો મમ્મી ઉપર ખીચ ચડે આવે ને એટલે હમણાં કહું. હું બડબડ કરે એકલી એકલી રાયડું નાખે, બોલ ને શું છે રાયડું નાખતી? તમે મમ્મી આપણી ઘરની એમ વાત કરો એની યારે કે ન દીધી હોત ને એમ, હવે બોલાય તમારાથી, હવે ઈ ન્યા જઈને એમ બોલશે એટલે ઝઘડા નહીં થાય આપણે વચ્ચે વાતું કરતા. સોનલ દીદી તમને એવા લાગે કઈ તમે એમ કહો છો કે અરે આમ છે ને તેમ છે ને એની સામે એની સામે ન બોલાય મમ્મી એમ. હવે ઈ ઈ વાત આઈ એની ન્યાની વાત આઈ કરી, અહીંની વાત ન્યા નહીં કરવા જાય કે તમારા સાસુ આમ કહેતા હતા જયદીપને નહીં કે, તમને એટલી સમજ નથી પડતી? હા નામાં જ જવાબ દેવાય, કોઈને કાંઈ ન કહેવાય અત્યારે મમ્મી. જે હોય ઘરનાને સમજી લેવાય, બાર વ્યક્તિને ન કહેવાય. અહીંથી વાં કરે ને વાંથી વાં કરે, એને ઈ જ ઈ જ હોય બધું. હા પણ એમાં રાયડું હું નાખે ત્યાં વાતું કરતી? કઈ મેં નથી કીધું ત્યાં રાયડું નાખતી, હું તો કઈ નથી બોલી બેનને. કા બોલ્યા જ છે ને મમ્મી, તમે તમે નતા કહેતા કે અમે ન કર્યું હોત તો સારું ને પૂછીને કર્યું હોત ને, હવે ઈ વાત વાં જઈ નહીં કે હું મારા સાસુને ને જયદીપને કહેશે તો જયદીપને શું થાય કે મારા સાસુ આવી વાત કરે છે મમ્મી. સમજીને વાત કરાય મમ્મી, હું તમને કંઈ કહેતી નથી પણ સમજીને વાત કરાય, આમાંથી જ ઝઘડા ઉત્પન્ન થાય મમ્મી. ત્રીજું વખતે આવીને આપણે બે ઘરનો સંસાર બગાડે, એટલી તમને નથી ખબર મમ્મી? સમજીને વાત કરાય. હા સમજીને જ વાત કરી, હવે મારા ઉપર હું રાયડું નાખે, તારા ઘરમાં એવું થયું એમાં હું શું કરું? અરે મમ્મી તમને એમ નથી કીધી, તમે જો પપ્પા સામું એમ જ કરો, પપ્પાને પપ્પા કઈ વાત કરે એટલે પપ્પાને તમે એમ કહો આમ હું ક્યાં કરું આમ તેમ કે, એટલે પપ્પા તમારી યાર ઝઘડો કરે. રોગો ઝઘડો નથી કરતા પપ્પા તમારી યારે. તા તું તારે ઘેર જાય ને તઈ ખબર પડીએ કેમ ઝઘડા થાય ને કેમ આમ થાય. તું માને લેતી, મેં કઈ નથી કીધું, તું સી ખોટે ખોટી મને એમ કે હે, હું કઈ થોડી બોલી. કઈ વાંધો નહીં મમ્મી, કઈ જે થયું હોય કઈ વાંધો નહીં. હું તો તમને ખાલી વાત કરું કે હવે કોઈ વ્યક્તિ પાસે અમારા ઘરની વાત ન કરતા, હું તમને એટલી વાત કરું કેમ કે મારું ઈ ઘર છે ને ઈ જ ઘરમાં હું જઈશ ને ઈ જ ઘરમાં હું મરીશ, એટલું તમને અત્યારે કહી દઉં મમ્મી.
હા તો કઈ વાંધો નહીં, મેં તો કઈ નથી બોલી ને. એ બેહવા નથી આવી, બધી પંચાયત કરવા આવી હતી, તમને નથી ખબર? કઈ વાંધો નહીં, હવે થઈ ગયું થઈ ગયું નહીં, હવે કઈ થોડું કઈ થાય ને વાતું કરતી. કઈ વાંધો નહીં, હવે ભલે મમ્મી, હવે કોઈને કઈ વાત ન કરતા. સોનલ દીદીનું કઈ હશે ને હું પૂછી લઈશ, હું જયદીપને ફોન કરી લઈશ બસ. મને નથી ખબર ખરેખર મમ્મી રાત્રે શું થયું, ઝઘડા થયા, હું બહાર નીકળીને તો બધું પતી ગયું હતું, મને સંભળાણું ને તે બધા બહાર નીકળી ગયા હતા, મને કઈ ખબર નથી મમ્મી. તારે તો મને વાત કરે ને તે મને વાત ના કરી. મેં તને કાલે પૂછ્યું તું જયદીપ ગયા હતા તો તું કહે કે ના ના કઈ વાત નથી મમ્મી, એમ કરીને માને તા વાત કરે ને કોક દી કંઈક સંસારમાં થાય તો હું તો મા બાપને વાત નહીં કરી કરીને મમ્મી? એવું સાચું ક્યાં કઈ બની ગયું? સોનલ દીદી રોકાણાઈ હોય ને કઈ એવું થોડું છે કે ઈ ન્યાય એવું હોય. હા તારું ઘર છે, તું તારું ઘર કરીને રહેજે, બ અમારે કઈ લત કરવાની જરૂર નથી. અમે તો આજ છે ને કાલ નથી, અમે તો હમણાં વયા જાહું. મારાથી ભૂલ થઈ ગઈ બોલવામાં, તારી વાત હાચી છે કે ન બોલાય, હવે નહીં બોલું બીજું હું. એ વ્યક્તિ કઈ આવ્યું હોય મમ્મી, આપણે ઝઘડો કરાવવા કે હમણાં આનું મુકાઈ જાય જાનવીનું, આપણે એવું કરવું નથી, આપણે સારા ન લાગીએ આવું બધી વસ્તુ કરીએ ને તો. હા હું સમજી ગયો માં. તારા બાપુજી તા ખરા છે, રાયડું નાખે રાયડું નાખે મારી ઉપર, હાવ મને તા માથું સડી ગયું એવી રાયડું નાખે તારા બાપુજી.
કોઈ હું ના સંદીપને સમજાવે સમજાવે, સંદીપ સમજીએ હવે, એટલો ભરાયેલો બેઠો હે બા, સમજે હવે.
જટ સોનલ વહુ નહીં લઈ આવી, કેમ જાય સોનલ વગર અહીંયા હાવ ખાલી ખન છે વાતું કરતા ન્યા. ઇને કઈ એકલી નથી ઘર કર્યું, મારા દીકરાએ મહેનત કરીને આમાં રૂપિયા નાખ્યા કઈ હારું સંદીપના નામનું સેટી મન તા ઈ ઉપાધિ નથી ન કરતા, ઈ મને તા ઉપાધિ હતી. ઝટ બા તેડી આવી, ઝટ બા તેડી આવી, સમાજ કે સમાજ કે સમાજની વાહે તો હમણાં આને ઈ જ કહું વાડિયું દઈ દીધી, ભાઈઓને નથી દઈ દીધી, સાલી વીઘા જમીન દઈ દીધી તાર હહરાએ. વાત માની તો અહીંયા હું બાંધીને વહી ગઈ હતી મારી માની ન્યા, પણ માને આ માને થોડાય કે રહેવું હોય તો રે, આવવું હોય તો આવજે, આ કઈ ઓછા નથી. આ તો હવે દીકરાને સમજાવે. વળી બે દીમાં હું આવતી રહી, કોયરું મારા બે છોકરા છે એનું ગુણ ખાહે. ઈ વળી આવતી રહી માં ને જમીન તા બધી વહી ગઈ, દહ વીઘા તા માન રાખી બાંધીને મેં હમ દીધા કે એટલી તા રાખો, નકર ઈ ન રાખત કામ ખાત. હાસી વાત છે બા, હહરા કાંઈ એવા મારા હાવ કે બધું બધાને દેવા જ માંડવું દેવા જ માંડવું, આપણે હું પછી હું ખાહું ખડ્યો?
કામ બા હમણાં ત્યાં ગામડે એકલા હતા ને મને કવરાવી દીધા, ઉને દેજે ને ઉને આમ કરજે ને તેમ કરજે ને, એક વાર તો ખાટલેથી પડ્યા હતા તી માંડ હમા કર્યા મેં.
હું તા હખણી હતી, તાર હહરા ન્યા હતા ને હાવ કવરાવી દીધા તા મને, હાવ કોયરું ન્યા હસવાણા હતા. તો એની તી હું બા હાવ સંદીપભાઈની વાંહે પડી ગયા. સંદીપભાઈ કે હું કર લઈ કર લઈ, જીમ કરવું એમ કરીએ, એને હું એમ કરે, બે માણસનો સવાલ છે, તેડવી હોય તેડી આવીએ, નહીં તેડવી નહીં તેડવા જાય, હું રોગે રોગાઈની વાહે ફરે ફૈરા રાખે, ભાઈઓ વાહે ફૈરા, બેનો વાહે ફૈરા, હવે આની વાહે ફૈરા રાખે. હવે સોનલ વહુ દેખાય, સોનલ વહુ દેખાય, સોનલ વહુને ઝટ તેડી આવી. રહી નીતિ હું બાહા કવરાવી દીધા. તાર બાપુજીને બસ સંબંધ પેલા હાસવો, સંબંધ ના હાસવાય ને તો તાઈ ક્યાંય ના નરી, એને તો બધું હાવ વાત જવા દે, ભાઈઓની વાહે હાવ પાયમાલ થઈ ગયા તોય ઊભા હજી ન્યા જો ને.
પાછા હું કે બાપુજી ધાણા થયા ને કે થોડાક બધા ભાઈઓને થોડા થોડા દેવા, થોડા થોડા દેહો, એમાં વથિયા શું વાહે?
કાં વધે, કઈ ન વધે, આપણે વધીએ.
તઈ નીતિ હું બા ન્યા નરિયા રહ્યા, હજી આપણે કઈ સ્લેબ ભરાણો ઈમ નીમ ખાઈએ ને પીએ. અહીં તો જો કયો બે માણસ બંગલો કરી લીધો એકલા રહી રહીને હાસવી હાસવીને રૂપિયા. આપણે ત્યાં બધા મહેમાન આવે, ખાવામાં ને પીવામાં ને એમાં જ રૂપિયા બધા વયા જાય. આરામ કઈ બેંક બેલેન્સ થયું હોય તો આપણે. હાસી વાત છે તારી. હું કરું માં, હું તો થાકી ગઈ. સમજાવાય બા તમારે, તમે નથી સમજાવતા બાપુજીને, પણ કીવા રાયડું નાખે, કેમ સમજાવો કા માણો સાંભળે. માણસથી બી માં ગામડે તાટાણ ગામ ભેગું થઈ ગયું હોય, અહીં તો હજી બંધ કરી દે, કોઈ સાંભળે નહીં. તો જો ને ઓલી રવલી ડોહીન, સવલી ડોહીન, મંગુ ડોહીન બધું વયું આવે કાન હરા દઈ દઈને. સાચી વાત છે બા તમારી, જીરીક હોય તો એ ધોળિયું આવે. શું થયું છે?
મારો દીકરો તું સમજ, હું કોઈ તને નહીં સમજાવે, બાપુજી સમજાવે. તારો ઘર સંસાર સંભાળ. હું તને હાસું કહું, આ આ એટલું કેટલી મહેનત કરી સોનલે આમાં નોકરી કરી કરીને બિચારી બે સીટ ભરતી, મને ખબર છે આવી તકમાં કે આપણે ઘરનું ઘર થઈ જાય. તું એટલું ન સમજતો?
બાપુજી સમજુ બધું, એને અમે હાવ એમ હાથમાં રાખી હતી. હું તમને હાચું કહું, પણ જઈ મારા હાહુ ને આ બધા બોલ્યા ને પછી સોનલ એની કોર થઈ ગઈ ને એટલે મને ખીચ ચડી કે ઘરવાળાનો સાથ દેવાય કે એનો દેવાય.
અરે બાપા, ખીજ છે ભાઈ, ખીજમાં બધું થઈ જાય. હે, ખીજ હોય તો હું તમને ન કહી દેતો બે છોકરાઓને, પછી મને કંઈ ન હોય, પણ ખીજમાં આપણે બધું કરી નાખીએ, પછી તને અફસોસ હોય, એને અફસોસ હોય. હું તને હાસી વાત કરું મારા દીકરા.
એ તો બરાબર બાપુજી, પણ મારે કરવું હોય મને નથી ખબર પડતી. મને મને અટાણે ચીડો જ છે. તમે કહો ને સોનલને તેડી આવી, અટાણું તેડવા નહીં જાઉં, હું તમને પહેલાં કહી દઉં બાપુજી, મારાથી અત્યારે નહીં થાય, હું તમને કહું ને બસ.
અરે ભાઈ, પછી અટાણે તારી એટલે જ કહું કે તારે છૂટું કંઈ કાં તેડી આવી. છોકરા થાય ને પછી કંઈ નહીં થાય. હજી તમારે બે માણસ મેળ આવે તો આવી જાય, પછી અન્ન મોખાય ને મન નોખાય. એ તને પહેલાં કહી દઉં, તને સમજાય છે ને આ બધી વાત? હે, હું તો આખા પરિવારમાં રહ્યો, ભાઈઓ સંભાળીને રહ્યો, બેનું સંભાળીને રહ્યો. મારા મા બાપ મરી ગયા હતા, હું તમને કહું ને, હે, મેં બધું મારા ભાઈઓને દાન કરી દીધું, તને નથી ખબર?
બધું સમજુ બાપુજી, પણ આપણે સમય આવે ને એમ રહેવાનું હોય. એને સમજવાનું હતું કે હું સમજી જાઉં ને મારા ઘરવાળા ભેગી વહી જાઉં. હે ન વયું હોય બાપુજી, મને એ એક ખીચ ચડે, મને બીજી એકેય ખીચ નથી ચડતી.
એ થઈ જાય ખીજમાં. તારે હવે તારો સંસાર છે, તું સમજી જા. હું તને હજી સમજાવું છું ભાઈ.
સમજી જાય બાપુજી, ટાણું આવીએ ને તો મારે અટાણું હું તેડવા નહીં જાઉં, હું તમને કહી દઉં ને.
તું સમજી જા, તારો સંસાર છે, કોઈનું સાંભળમાં, કોઈનું બોલમાં, કોઈની ઓલી ઘરમાં, તું તારી રીતે રે હો. તું ટેન્શનમાં રેમાં, તારી નોકરી છે, તું ઈ ધ્યાન દે, તારા ઘરમાં ધ્યાન દે, ભગવાન કાલ સવાર સારું કરે એનું ધ્યાન દે, છોકરા આવે, હે, આ ઘર કેવું રોનકવાળું થઈ જાય, તું સમજતો ના જ?
બધુંય સમજુ બાપુજી, બધુંય સમજુ જ છું.
હા તો મારો દીકરો, હવે તો છે ને આપણે આપણી રીતે સમજી જવાય હો.
સમજી જાય બાપુજી, હું મારી રીતે મારો નિર્ણય લઈ લઈ. તમે હવે બહુ ઓલું કરો માં, તમે ટેન્શન લ્યો માં, એ હું બધુંય કરી લઈ, તમે કંઈ ઉપાધિ કરો માં, હું તમને કહું ને.
ઉપાધિ તો થાય ને, તું મારો દીકરો છે, હું કા બીજાને કહેવા નથી જાતો. દીકરાની તો ઉપાધિ થઈ ને. હું તને સમજાવું, તારી મરજી, હવે તારે જીમ કરવું એમ, બાપુજીનું માનવું કે નહીં તારી મરજી. બાપ હાસું કહે છે, તારી મરજી, એટલે જ કહું હો, બાપનું માનવું હોય તો માનજે, બાકી છૂટું કર કા તેડિયાય, મારે એક જ નિર્ણય જોઈએ બસ. મને તું નિર્ણય સંભળાવી દે, મારે બીજું કંઈ નથી જોતું.